ચાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, આજે છે સન્ડે અને કંઈક સન્ડેની તૈયારી આવી છે અમારી, કંઈક તૈયારી કરી રહ્યા છે. શું છે આજનું આયોજન?
આજે છે આધ્યાનો ઉપવેશન સંસ્કાર. અમે હું મયુરી ડેકોરેશન કરીએ છીએ.
હા
જો તમે ડેકોરેશન થોડું થોડું કર્યું છે.
હા, આ રીતના કંઈક આયોજન કર્યું છે. સન્ડે છે તો કંઈક ને કંઈક કરવું જોવે અમારે, તો અમને આ ટોપિક મળી ગયો છે અને આ બધું.
કેવું લાગે છે ઘરમાં? તો તમે જુઓ તો હાલત એટલી ખરાબ છે ને, તો અત્યારે આજે જોવે છે કે આ શું કરે છે બધું.
હા હા, અમે સાથે છીએ. હું બચ્ચુને સાચું છું, રમાડું છું. અને કાલે બહાર ગયા હતા અને આજે આ રીતના કંઈક એક્ટિવિટી છે.
યાદ મારી
અમારું વીકેન્ડ આ રીતના હોય છે. કા બચ્ચું?
હા, બહુ મજા આવે છે.
હે બચ્ચું, જય શ્રી કૃષ્ણ કરો.
યાદ
જય શ્રી કૃષ્ણ.
એ જ રૂમમાંથી બેઠી છે એટલે કઈ
હા
સવાર સવારમાં છે ને જય શ્રી કૃષ્ણ કરતા હતા ને અમારા રૂમમાં આવીને કે
બોલશે નહીં.
હા, અમે રમ્યા પછી પાછા સૂતા જાય ગયા, એવું બધું કર્યા રાખીએ. અને આ રૂમમાં કંઈક એવું પેઇન્ટિંગ ને એવું ચાલુ છે, કલર રૂમ એક્ટિવિટી અમારા ચાલુ હોય ટીવી જોતા જોતા.
હા, અત્યારે ઉપવેશન સંસ્કારનો કાર્યક્રમ રાખેલો છે મિત્રો, તો એના માટેનું જે ડેકોરેશનનું છે, જો નાના હતા ત્યારે કરતા હતા, તો હવે એટલું બધું મજા નથી આવતી કરવાની, પણ કરીએ એમ, કારણ કે થોડું ઘણું મેમરી રહી જાય ને પડ્યું છે.
હા હા, પડ્યું હોય તો એક્ટિવિટી.
આ બધું સામાન બધો પડ્યો અમારે, તો વીકેન્ડ છે, રવિવાર આજે બધું બંધ હોય, પણ સામાન બધો ઘરમાં હતો. કલરનું છે, પીછી આખો સેટ.
અને વેધર આ ટાઈપનું છે મસ્તીનું, બહાર જોઈ શકો છો તડકો. તો બપોરના 12-1 વાગ્યા છે અને આવી બધી એક્ટિવિટી કરી છે ટીવી જોતા જોતા. કા બચ્ચો, શું કરો છો ભાઈ? શું કરો છો બધા?
માલા ગગલા ઊંઘ આવી ગઈ.
બચ્ચું છે ઈ બચ્ચું. કા બચ્ચું, બાય બાય કરો બધાને, બાય બાય કરો. જો બાય બાય કરો. એ દીકરા, એ દીકરા, આ દીકરે રમે છે આજે.
લાય માલા, લાય માલા.
ચાલો તો જોતા રહો આગળનું આયોજન કઈ રીતના છે અને એન્જોય કરો તમે પણ અમારો વ્લોગ.
હા, થાય ને. હા, અને like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં, એ તો પહેલા કરી દેવું.
કન્ટિન્યુ રહો વ્લોગમાં અને મજા કરો.
અને વીકેન્ડમાં બ્લોગ મૂકીએ છીએ, ટાઈમ રહેતો નથી તો પણ ટ્રાય કરશું કે જો વધારે મેળ પડે તો ધીમે ધીમે વધારે બ્લોગ મૂકશું ને આગળ જતા જતા ધીમે ધીમે ડેઈલી બ્લોગ પણ ચાલુ કરી. પણ હજી કોઈ ટાઈમનું એવું સેટિંગ નથી, પણ કાંઈકનું કંઈક એડજસ્ટમેન્ટ કરીને. તો હું અત્યારે બોલું છું ને ઓલી દાંત કાઢે છે મારી સામે.
કા બચ્ચું, મારું બચ્ચું વ્લોગ ઉતારશે પછી.
હે ઘટી, હે હે હે.
કા બચ્ચું, હે બચ્ચુને શીખવાડવાનું છે કા બેટા? ચાલો બન્યા રહો વ્લોગમાં. તો ધીમે ધીમે પ્રગતિ થઈ છે શણગારમાં. આવું કંઈક છે, જમીન પર જે માટીમાં પગ મૂકવાનું આવે છે એવું કંઈક છે આયોજન. અને આ અમારા બચ્ચોની સીટ, મહારાજા રાજા મહારાજાની ગાદી.
અહીંયા સીટ છે, અહીંયા સીટ છે ને આયરો છે ને, મતલબ જમીન પર પગ પહેલી વાર મૂકશે તો એનું છે આયરું.
હા, અચ્છા એવું છે ને.
હા, બધું નવું નીકળે રાખે એટલે કરે રાખી.
હા, આવું કંઈક છે. લાસ્ટમાં સીન લઈ લઈશું અમે.
અને આ બાજુ હજી કામમાં અડચણ આવી છે એટલે બ્રેક પડ્યો છે બચ્ચોને ખવડાવવાનો.
હાલે જોયું,
કાડીકા હું કાચો એ હું કાચો?
બટાકા પોટેટોસ
હા, બટાકાની પ્યુરી
ફ્રેશ બનાવેલી.
આ રીતના જમે છે બચ્ચું. હવે 4 મહિના ઉપર થઈ ગયું છે તો બચ્ચું ધીમે ધીમે ખાવા માંડ્યું છે. કાડીકા
બહુ ભાવે છે, કેટલું ભાવે છે બટાકું?
વેજીટેબલ્સ તો ખવડાવીએ છીએ અમે. ઝુકીની છે, પછી ગાજર છે, બાફેલું મતલબ બોઇલ કરેલું, પ્યુરી બનાવીને આ રીતના. અને હવે હું ધીમે ધીમે આમાં કલર કરવાનો છે તો કન્ટિન્યુ કરું.
જો પકડી લીધી જર્મની.
આવે છે બચ્ચું? હે
મૂકી દો, હાલો મૂકો મૂકો મૂકો.
આવે છે બચ્ચું? અને અમારા ભાણભાઈ આવ્યા છે રક્ષાબંધનની ઉજવણી કરવા. શું કેવું તમારે?
બિચારાને આવું નહોતું કેમેરામાં તોય તે
હા, થોડુંક શરમ લાગે છે, મેં તો શરમાવાનું ન હોય આમાં. અને રક્ષાબંધનનું આયોજન છે આજે, તો થોડું ઘણું ઉજવશું.
ખબર જ હતી ધજાગરા કરશો જ તમે. કેમેરા સાય હતો.
એવું છે, કેમેરા શાય પર્સન. ચાલો કન્ટિન્યુ કરો.
તો જો ફાઇનલી થઈ ગયું છે કમ્પ્લીટ રેડી. તો આ કાર્યક્રમ છે જો આ ઉપવેશન સંસ્કાર. આપણી વખતે તો આવું કંઈ હતું નહીં, પણ આ બધા ઇન્ટરનેટ ઉપર ને બધા કરે છે એટલે કરીએ છીએ. આ રેડી થઈ ગઈ.
ફટાફટ રેડી થઈ ગઈ છે, પાછી ઊંઘમાં આવે પેલા ફટાફટ એને પતાવી કામ. જો પગમાં જો
ચાલો,
હારો હાર હું રહું
ઓ બહુ બ્યુટીફુલ લાગે છે, ઝીણી ઝીણી પગલી બહુ બ્યુટીફુલ
હું એવું છે,
તો હારો હાર હું રહું, મારા સંસ્કાર સિંચન થાય.
લાગે છે. હા,
આ બધું નવું જ છે મારા માટે.
તું બે જાર વાર જગ્યા છે જો.
ક્યાં બેટા? હે બેટા?
જગ્યા એટલે સોફો મોટો રાખ્યો
હું એક ધારે કે તમે તો નવું આવ્યું ઉપર
હા
ઉપવેશન.
ઉપર વેસન ઉપર વેસન, અત્યારે ખબર પડી ઉપવેશન છે.
હા, ઉપવેશન છે,
હે બેટા? એ
બેસાડી દઈએ.
નવું નવું હોય
મુહૂર્ત તો નથી સારું એવું છે કંઈક ને, સારું હતું વહી ગયું
એટલે સારું છે મુહૂર્ત આપણા માટે.
એટલે.
આપણા માટે બધું સારું.
હા, મુહૂર્ત અમે એટલું બિલીવ નથી કરતા હું જનરલી અમે લોકો.
હે
જન્મી ત્યારે મુહૂર્ત જોઈને જ આવી છે એટલે
હા, એટલે
હે બેટા?
બધું એમાં
મુહૂર્ત તારે કાંઈ લેવા દેવા છે જ નહીં, બધું કર્મ ઉપર છે. તો હાલો હવે કાર્યક્રમને આરંભ કરીએ.
આગળ ધપાવતા.
આ છે માટી, જર્મનીની માટી.
જર્મની
આમાં એવું હોય, હું સમજુ છું એ પ્રમાણે કે માટી શું કરવા મૂકતા હોય આમાં, કે એને જમીન પર પહેલી વાર પગ મુકાવે એમ.
હા, આમાં
તો આપણે એક મહિના થયો છે આ દેશ બદલી નાખ્યો તો આ બચ્ચાનો જ ફરી આવ્યો.
કયો?
એટલે 5 મહિના પછી આપણે એને જમીન ઉપર ઉતારવાની હોય એમ.
જર્મની
કા બચ્ચા
હા, પણ એ તો પગ, એ તો આમ ભલે ને પગ એમ નો મૂક્યો હોય ને એમ.
એ ક્યાં
હવે ધીમે ધીમે પગ એટલે
લક્ઝમબર્ગ જેવી કેટલી જગ્યા એક
ગાર્ડનમાં ઉગતી હોય.
એમ કે ભાઈ આ મેં વિડીયો ઓલા મ્યુઝિક ના આવે કે ભાઈ માફી માગી છે જમીન ધરતી માતાને વજન આવે છે. ભાઈ કોઈને વજન નથી લાગતો, નડે ને બધા એકબીજાને એમાં વજન લાગે, બાકી ક્યાંય વજન નથી લાગતો.
હે બેટા?
આ જો હાલો હાલો હાલો
સાચી વાત છે બેટા. ચાલો તો
ચાલુ કરીએ.
ચાલો આરંભ કરો.
શ્રી ગણેશાય નમઃ.
ભાણાભાઈ એ બેઠા છે પણ કેમેરા છે એટલે આવતો નથી અંદર, શરમ આવે છે એને.
હો જાઓ.
ઉપવેશ સંસ્કાર, ઉપવેશ સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, ઉપવેશન સંસ્કાર. ગીત તો ગાઓ કઈ.
આનું લાગે લગન છે.
એવું છે, લાગે થોડુંક એમ.
આમાં મને કઈ એટલી બધી ખબર નથી, પણ આમાં શું કહેવાય, ઓનલાઈન બધું જોઈને કરી છે.
વાલાની મોરલી મારા દલ ડાયરા રે, દલ ડાયરા મોર ડાયરા, એ ગીત ગાઓ આપણે.
હાસો હાસો.
હા, એ તો હું બેહાડ દઉં, વાંધો.
બેહો બેહો.
ચાલો તો ત્યાં હવે પાંચમા મહિનામાં બેઠી છે, તો એને પાંચ પા પૂછાવી છે. તો જો પહેલી વાર આમ બેસાડી છે.
વાહ વાહ વાહ, ચૂસવાનો રેવાય ગયો.
આજે હરખી બેસી બેઠા.
ખાવા માંડી તને.
જો.
આ તો બહુ સારો બેઠો તું તો, હે? અહીંયા હાથ રાખ આમ બાદશાહની જેમ.
હા,
તું બાદશાહ છો.
હવે
અમારા વાળ હક નથી લેતા.
જો આવી રીતે બેસાડી દીધી. આવી ગઈ. હવે અહીંયા ધરતી માતા પર
પછી ધરતી માતાને પગ હવે એનું કરવાનું છે.
ચાંદલો બંડલો કરવાનો છે.
અહીંયા
ચાંદલો તો કરો આયરો થોડોક,
બચાને ચાંદલો કરો બચાને.
ચાંદલો કરો થોડો.
ચાંદલો ભૂલી ગયા. એ કે આ હોય કે આ બધું હું છે?
ચોખા ઓલો ભીનું નથી કે ઓલું છે ને, કાંઈ નહીં.
ઊભી રહે, ઊભી રહે.
હા,
એલા એ બાદશાહ લાગે હો, મારો બાદશાહ છે એ.
કે બે ગઈ.
ફોટા ને એવું પછી પાછું. હે ભાઈ,
હા, બેહાડે પેલા ઉપર પગ મુકાઈ દે એટલે હે ધરતી માતા એવું કંઈક આવે છે.
એ બધું મ્યુઝિકમાં આવી જાય છે.
હે
હે હિરણભાઈ, ફોટા પેલા પાડ લઈ કે
હા
તો સ્ટોપ.
હમણાં જો બધું વીખી નાખશે.
એ ટેકો પડ્યો.
ટળે ન જાય હો.
દીક જી જી, જો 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 જો.
એ
ચાલો તો હવે ધરતી માતા પર પગ મૂકશું આધ્યાનું.
મૂકો સરખો ધૂળવાળા કરો.
જો
આજે જોવે છે ધોઈડ ત્યાં કેવી
એ આ હું એ કે અહીંયા ક્યાં ઉભા રાખ્યા?
કે આમ
ધોઈડ કંઈક નવી છે.
હે ધરતી માતા માફ કરજો, એમ એવું કંઈક આવે છે ને.
ખૂતું હશે ને ઈ તો મ્યુઝિક.
જો સ્ટોરેજ પાસે ફૂલ
કઈ ને હાલે એટલે કુકા શોર્ટ્સ.
નહીં તો બીજું આવી ગયો વિડીયો તો આખો આવી ગયો છે.
પાછા બેસી જાવ તમે, પાછા બેસી જાવ.
તમારો ફોન ક્યાં છે? એમાં ફોટા પાડી લ્યો.
ફોટા તો પડી જાય
હા, બસ આપી દો ને તો બધા એક પછી
સ્ટોપ
કાલના વિડીયો બચો અહીંયા બેટા,
ઉતરો.
એટલે કેમેરો આમ
અહીંયા અહીંયા બેટા.
ક્યાં છે?
એ બચ્ચા, એ દીકરા, દાંત કાઢો બેટા, દાંત કાઢો માટીના.
ફોટા પાડો છો તમે?
આ હોટલ વાળા છે.
ચાલો તો હવે અંકલ ને આંટી બેસાડે છે.
એ દીકરા, સમજા બેટા, સમજા.
જો તમે જોઈ શકો છો.
ચાલો હવે આ બાજુ
જો આ
હા,
0.5 માં પડવાના છે.
નહીં, આમ ફોટો પડશે તો
ઉભા રહો, હું નીચે. આધ્યા કે
જગ્યાનો થોડોક અભાવ છે બેસવામાં, એટલે.
આદ્યા આદ્યા આદ્યા, હા આદ્યા કે એટલે આવું જોઈએ કા કેટલા લોબાલો છે.
બાજુ આમ જો, ઉપર જો બેટા.
હાલો વિડીયો ઉતારો છો, 0.5માં ઉતારો. તો જો ઉપવેશ સંસ્કાર કરીને આદ્યા બેબી મળી રમવા, અને હવે સેલિબ્રેશન કરવાનું છે અમારે ભાણાભાઈની રાખડીનું, રક્ષાબંધનનું.
પાણાનું.
Ready? All good?
Good. પકડી રાખો.
રક્ષાબંધનની ઉજવણી ચાલુ છે. રક્ષે રક્ષે રાખડી બાંધો ને બળરાજા શું આવે?
ચાલો તો રક્ષાબંધન ઉજવણી ચાલુ થઈ ગઈ છે.
રાખડી બાંધો ને બલરાજા 365 દિવસના આશીર્વાદ.
રાખડી બંધાઈ રહી છે.
બહુ ફૂટા ફટાકડા.
જાઓ.
એ વિવેક રાખડી બાંધી રહ્યો છે.
એ મારા બેન નો ભાણિયો જ થાય એટલે બેનની જગ્યાએ ભાણિયો એમ,
મમ્મી હાજરમાં નથી તો હું બાંધી દઉં.
અને મેં હમણાં એને રાખડી બાંધી, કેમ કે ઈ તરસરિયા છે ને હું ની તરસરિયા છું, એટલે અમે ભાઈ બહેન થાય, એટલે ઈ મેં એમ બાંધી એને રાખડી.
ભાઈ બેન થાય આ લોકો એટલે. વાહ વિવેક વાહ, આજે બેનની ઉણપ નથી લાગતી તું અહીંયા છો તો. રક્ષે રક્ષે રાખડી બાંધો ને વિવેકભાઈ.
છેલ્લે પાડી
બરાબર, મને એવું નથી આવડતું.
365 દિવસના આશીર્વાદ એમ.
ફોટા પાડો છો એવું. આ સંગીતાબેનની રાખડી બાંધી દે છે.
સંગીતાબેન ને અંકિતાબેન ને બધું મિક્સ.
અંકિતાબેને કીધું તું, પણ ત્યાંથી છેકથી મંગાવી કઈ વ્યાજબી નથી એમ, એટલે અમે ત્યાં જાઉં ને ત્યારે પાછા એની પાસે બંધાવી.
અને
સંગીતાબેન આવ્યા ત્યારે એણે બાંધી દીધી અને એ છોડીને પાછું મૂકી દીધી હતી.
અંકિતાબેનની રાખડી મોંઘી થાય એટલે કે ઈ તો બિચારા કહેતા હતા, પણ અમે ના પાડી.
રાખડીના હું ખર્ચા ત્યાં કરાવવા, કુરિયર કરાવીને આ
ગયા વર્ષની એમ પડી છે.
એટલે અમે હવે ગમે ત્યારે જાઉં ને ત્યારે અંકિતાબેન ને સંગીતાબેનની બેયની બાંધી દે.
મળતી હોય.
અડધો અડધો કાપો.
શું ખોડે છે?
બસ લે.
ખૂબ સરસ.
બિસ્કીટ કેટલા ખાવા કે.
તો હવે આવી ગયા છે પાછા બીજા લોકો.
આજે હાલો મારું પૂરું, હું માથું બાંધી દઉં ને કરું.
ચાલો, મારા બધા બેનની આવી ગઈ રાખડી.
બધાની રાખડી એકારે.
બધા બેનની ઇન્ડિયામાં જેટલા છે ને બેન અમારી.
સ્વીકાર્ય.
કરવું હવે.
વિવેક કે હું કરવું એ કે એ રાખડી બાંધે છે.
તમામ બહેનોની રાખડી વિવેક બાંધી રહ્યો છે જે બેન બનીને.
અમને બેનની યાદ નથી આવતી. આ જો વિવેક છે ને તો અહીંયા.
ભાણિયો છે તો સારું છે, નકર તો મામાના કોણ હતું?
હા,
હા, બિચારો
એ તો છે ભાઈ.
વિવેક બોલતો હોય રક્ષે રક્ષે રાખડી એવું કઈ.
ગોર દાદા બોલે.
બિચારો સર, એને બિચારાને શરમ લાગતી હતી હું કેમ રાખડી બાંધું એમ, પણ પછી અમે કીધું કે તું બાંધી દે
ગોર દાદા બને જા.
હા,
બેનની જગ્યાએ એમ.
ખાઈ જાવ એટલું બેઠું હોય લોકો.
થોડું થોડું ખાઈ લે વીરા, થોડું થોડું
અમે ઇન્ડિયા જાઉં ને ત્યારે મોટું સેલિબ્રેશન કરશું બધી બેન હારે.
અત્યારે એટલું રાખીએ.
થોડું થોડું ખાઈ લે વીરા, થોડું થોડું ખાઈ લે વીરા.